ગુજરાતના છેવાડે આવેલા બનાસકાંઠાના સુઈગામ તાલુકામાં કુદરતની થપાટ, પણ સરકારની ઉદાસીનતાએ અસરગ્રસ્તોની આશા ઉપર ફેરવ્યું પાણી. ધાનેરામાં વેપારીની બેદરકારીનો ભોગ બન્યા ગરીબ શ્રમિક. ગ્રાહકના ઘઉંના લોટમાંથી જીવાત નીકળતા ગ્રાહક સુરક્ષા પર ઊભા થયા ગંભીર સવાલો. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણીનું રણશીંગું ફૂંકાતા રાજકારણ ગરમાયું. ભાજપના જ દિગ્ગજ નેતા પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીએ ઉમેદવારી નોંધાવતા ચૂંટણી જંગ રોમાંચક બનશે. બનાસકાંઠાના થરાદમાં ભારે વરસાદની આફત વચ્ચે ગૌ ભક્તોએ માનવતાનો સૂરજ પ્રગટાવ્યો. દુકાને દુકાને ફરીને દાન એકત્ર કરી ગૌશાળાઓમાં ઘાસચારાની વ્યવસ્થા કરી.